રાપર ખાતે આવેલ ગાગોદરમાં જાહેરમાં પત્તા ટીંચતા ચાર જુગાર પ્રેમીઓ ઝડપાયા.
રાપર ખાતે આવેલ ગાગોદરમાં જાહેરમાં પત્તા ટીંચતા ચાર ખેલીઓને પોલીસે પકડી પાડ્યા હતા. આ ઉપરાંત અન્ય ત્રણ પત્તા પ્રેમીઓ નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર મોડી રાત્રે ગાગોદરના નવાપરા વિસ્તારમાં મોબાઈલની લાઇટના અજવાળામાં અમુક ઈસમો રૂપિયાની હાર જીતની રમત રમી રહ્યા હતા. તે દરમિયાન ત્રાટકેલી પોલીસે અહીંથી જુગાર રમતા ચાર ખેલીઓને પકડી પાડ્યા હતા. તેમજ હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન અન્ય ત્રણ શખ્સો નાસી છૂટ્યા હતા. પોલીસે પકડેલા ખેલીઓ પાસેથી રોકડા રૂપિયા 12,340 હસ્તગત કર્યા હતા. પોલીસે હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન પકડાયેલા શખ્સો પાસેથી રોકડ સહિત કુલ કિંમત રૂપિયા 82,340નો મુદ્દામાલ હસ્તગત કરી પકડાયેલા ખેલીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.